આજે આપણે ભારતના ઇતિહાસમાં મરાઠા યુગની શરૂઆત અને મરાઠા શાસન વિશેની વિગત જાણીએ. તો મરાઠા યુગ ઈસવીસન 1674થી 1818 સુધીનો સમય ગણવામાં આવે છે. મરાઠા વંશની સ્થાપના કરનાર શિવાજી હતા. શિવાજીએ જીતેલ કિલ્લાઓની વિગત મેળવીએ તો એમને સિંહગઢ, રોહિડા, છુપા, લોહગઢ અને તોરણા કિલ્લાઓ જીતેલા હતા અને રાયગઢના કિલ્લામાં એમને રાજ્યાભિષેક કરવામાં આવેલો હતો. શિવાજી પછી જે મરાઠાઓ અથવા પેશવાઓ થયા એ પ્રમાણે જોઈએ તો બાલાજી વિશ્વનાથ, બાજીરાવ પહેલો, બાલાજી બાજીરાવ અને માધવરાવ મુખ્ય મરાઠા સરદારો હતા. ત્યાર પછી 1761માં પાણીપતના ત્રીજા યુદ્ધમાં અબ્દુલ શાહ અબ્દાલી અને મરાઠાઓ વચ્ચે યુદ્ધ થાય છે, જેમાં મરાઠાઓનું હાર થાય છે. તેમજ 1780, 1803 અને 1818 સમય દરમિયાન મરાઠા અને અંગ્રેજો વચ્ચેના વિગ્રહો થાય છે, જેમાં 1818માં અંગ્રેજોએ પોતાનો વિજય થાય છે અને મરાઠાઓની હાર થાય છે, જેથી સંધિ કર્યા મુજબ મરાઠાઓ અમુક હિસ્સો અંગ્રેજોનો આપી દેવો પડે છે. ત્યાર પછી તેમના હાર થાય છે અને સત્તા અંગ્રેજોના હાથમાં આવે છે. તો આજે આપણે મરાઠા યુગ વિશે તેમજ શિવાજી વિશેની વિગત મેળવીએ ટૂંકમાં.
શિવાજીના પિતા શાહજી પુણેના જાગીરદાર હતા. શિવાજી 9 વર્ષના થયા ત્યારે શાહજી બીજાપુરની સુલતાનની સેવામાં ચાલ્યા ગયા હતા. આથી શિવાજીનો ઉછેર માતા જીજીબાઈએ અને કારભારી દાદાજી કોંડદેવ દ્વારા થયો હતો. માતા જીજાબાઈએ નાનપણથી જ શિવાજીને સાહસ, સ્વાભિમાન અને સ્વાશ્રયના પાઠો શીખવ્યા હતા. યુવાન વયે શિવાજીને સ્વામી રામદાસનો મેળાપ થયો અને તેમનાથી પ્રભાવિત થઈને શિવાજીએ સ્વધર્મરક્ષણ અને સ્વરાજ્ય સિદ્ધિનો સંકલ્પ કર્યો. તેમણે મહારાષ્ટ્રના મરાઠાઓ એકઠા કર્યા, મજબૂત સંગઠન સાધ્યું અને તે પછી સિંહગઢ, રોહિડા, છુપા, લોહગઢ, તોરણા વગેરે કિલ્લા જીતીને આખરે 1774માં રાયગઢમાં શાસ્ત્રોક્ત વિધિથી રાજ્યાભિષેક કરાવીને છત્રપતિ પદ ધારણ કર્યું અને ઉત્તમ વહીવટકર્તા તરીકે અષ્ટપ્રધાન મંડળની સ્થાપના કરી અને મહારાષ્ટ્રમાં સુદૃઢ શાસન સ્થાપ્યું હતું. પેશવા અષ્ટપ્રધાન મંડળનો મુખ્ય પ્રધાન હતો. શિવાજીના મૃત્યુ બાદ છત્રપતિ પદ નામનું રહ્યું અને વાસ્તવિક સત્તા પેશવાઓના હાથમાં આવી. મહારાષ્ટ્રના પેશવાઓમાં બાલાજી વિશ્વનાથ, બાજીરાવ પહેલો, બાલાજી બાજીરાવ, માધવરાવ વગેરે જાણીતા છે. તેમના સમય દરમિયાન મરાઠી સત્તાનો ચઢાવ ઉતાર થતો રહ્યો હતો. આખરે 1802માં વસઈ મુકામે થયેલ સંધિ મુજબ બાજીરાવ બીજાએ અંગ્રેજોની સહાયકારી યોજના સ્વીકારી અને તે સાથે મરાઠી સત્તાનો મૃત્યુઘંટ વાગ્યો. મરાઠા પેશવાઓમાં માધવરાવ પહેલો મહાન પેશવા ગણાય છે. પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓએ ગુમાવેલી પ્રતિષ્ઠા અને વિજયો મેળવીને તેમણે પુનઃ પ્રસ્થાપિત કરી હતી. સરંજામ પદ્ધતિ, મજબૂત કેન્દ્રીય સત્તાનો અભાવ, વંશ પરંપરાગત અધિકારપદો, ઉત્તરમાં આગળ વધવાની તેમની નીતિ, અંદરો અંદર વેરઝેર, કુસુમ, નવીન જ્ઞાન જિજ્ઞાસાનો અભાવ વગેરે કારણોને લીધે શિવાજીએ સ્થાપેલી મજબૂત મરાઠી સત્તાનું પતન થયું હતું.
નોંધપાત્ર બાબતોમાં થોડીક વિગત મેળવીએ તો શિવાજીની વધતી જતી સત્તાથી અકળાઈ ઉઠેલ બીજાપુરના સગીર વયના સુલતાન આદિલ શાહની માતાએ શિવાજીને કેદ કરવા 1200 સૈનિકો સાથે અફઝલ ખાન નામના સરદારને મોકલ્યો હતો. અફઝલ ખાને શિવાજીને મારી નાખવાની યુક્તિ કરી. તે શિવાજીને ભેટવા ગયો, પણ ચતુર શિવાજીએ સમય સૂચકતા વાપરી વાઘ નખ વડે અફઝલ ખાનનો વધ કર્યો હતો. અફઝલ ખાનના વધથી ચોંકી ઉઠેલા મુગલ બાદશાહ ઔરંગઝેબે મોકલેલ શાહિસ્તા ખાનના આંગળીઓ કાપી શિવાજીએ તેને ભગાડી મૂક્યો હતો. અષ્ટપ્રધાન પેશવા એ મુખ્ય પ્રધાન હતો. અમાત્ય એ નાણાકીય હિસાબ રાખનાર, મંત્રી ખાનગી બાબતો છત્રપતિ શિવાજીને સલાહ આપનાર, સચિવ રાજ્યના દફતરોનો સંભાળનાર, સુમંત પરશુરામ સાથેના સંબંધો સલાહ આપનાર, સેનાપતિ સૈન્યની વ્યવસ્થા સંભાળનાર, પંડિતરાવ ધાર્મિક બાબતો અને પ્રધાન, ન્યાયાધીશ ન્યાય વિભાગનો પ્રધાન. તે શિવાજીની અષ્ટપ્રધાન મંડળના 8 પ્રધાનો હતા. બાલાજી વિશ્વનાથ પ્રથમ મરાઠા પેશવા હતો. તારાબાઈ સાથેના ખેડના યુદ્ધમાં છત્રપતિ શાહુને વિજય અપાવી તેણે શાહુની કીર્તિમાં વધારો કર્યો હતો. પેશવા બાજીરાવ પહેલો એ ઉત્તરત્ર ભાગોળ વધોની નીતિ અપનાવી અનેકવિધ વિજયો મેળવીને મરાઠા રાજ્યનો વિસ્તાર કર્યો હતો. તેમણે મહારાષ્ટ્રમાં વિભિન્ન રાજકીય સંગઠનો વચ્ચે મરાઠા સંઘ સ્થાપ્યો હતો. 1739માં દિલ્હી પર ઈરાનના શાહ નાદિર શાહે આક્રમણ કરી ભારે લૂંટ કરી હતી. આથી નિર્બળ બનેલા મુઘલ સત્તાની પરિસ્થિતિનો લાભ લઈ બાલાજી બાજીરાવે ઉત્તરમાં વિજયો મેળવ્યા હતા.
પાણીપતનો ત્રીજું યુદ્ધ 1761માં ઈરાનના બાદશાહ અહમદ શાહ અબ્દાલી અને સદાશિવરાવ ભાઉની આ રાહદારી હેઠળ મરાઠાઓ વચ્ચે થયું અને મરાઠાઓની હાર થઈ હતી. માધવરાવ પેશવાએ મૈસૂરના હૈદર અલીને ત્રણ વાર હરાવ્યો હતો. સાલબાઈ મુકામે અંગ્રેજો સાથે થયેલી સંધિથી મરાઠાઓને કેટલાક પ્રદેશો અંગ્રેજોને આપી દેવા પડ્યા. આનાથી ભારતના રાજકારણમાં અંગ્રેજોનું વર્ચસ્વ વધ્યું. દ્વિતીય અને તૃતીય મરાઠા વિગ્રહ અનુક્રમે 1803, 1818માં અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચે થયા. તૃતીય મરાઠા વિગ્રહને અંતે અંગ્રેજોએ બાજીરાવ બીજાને પદભ્રષ્ટ કર્યો અને મરાઠાઓનું સંપૂર્ણ પતન થયું હતું. તેમજ અન્ય વિગત મેળવીએ તો શિવાજી વિશે. શિવાજીનો જન્મ ઈસવીસન 1627માં શિવનેરી કિલ્લામાં થયો હતો. શિવાજીની માતાનું નામ જીજાબાઈ, પિતા શાહજી ભોસલે, આધ્યાત્મિક ગુરુ રામદાસ અને શૈક્ષણિક ગુરુ કોડદેવ હતા. શિવાજીના લગ્ન ઈસવીસન 1640માં સાંઈબાબા નિંબાલકર સાથે થયા હતા. ઈસવીસન 1646માં સૌપ્રથમ તોરણાનો કિલ્લો જીતેલો હતો. તેમની યુદ્ધ પદ્ધતિ ગેરીલા પદ્ધતિ હતી. મોરપંત પિંગળીની આગેવાની નીચે રાયગઢ કિલ્લાનું નિર્માણ કરાવ્યું અને ઈસવીસન 1656માં રાયગઢને રાજધાની બનાવી હતી. શિવાજીએ નીલકંઠ નાયક પાસેથી પુરંદરનો કિલ્લો મેળવ્યો. તેમણે પૂનાના લાલ મહેલ પર આક્રમણ કરી ઔરંગઝેબના મામા શાહિસ્તાને પરાજય આપ્યો હતો. શિવાજીએ ઈસવીસન 1664 અને 1678માં સુરત લૂંટ્યું હતું. ઈસવીસન 1665માં શિવાજી અને ઔરંગઝેબના સેનાપતિ જયસિંહ વચ્ચે પુરંદરની સંધિ થઈ, જે અંતર્ગત શિવાજીએ 35 પૈકી 23 કિલ્લાઓ મોગલોને આપવા પડ્યા હતા. ઔરંગઝેબના શાહી ફરમાન અંતર્ગત શિવાજીએ તેના પુત્ર સંભાજી અને આગ્રામાં ઔરંગઝેબના દરબારની મુલાકાત લીધી ત્યારે ઔરંગઝેબે તેમને જયપુર ભવનમાં કેદ કર્યા, પરંતુ ત્યાંથી મીઠાઈના ટોપલામાં બેસીને નાસી છૂટ્યા હતા. ઈસવીસન 1674માં રાયગઢના કિલ્લામાં વિશ્વેશ્વર ભટ્ટે ગંગા ભટ્ટ શિવાજીનો રાજ્યાભિષેક કરાવ્યો અને છત્રપતિ પદ ધારણ કર્યું. તેઓ સોથ અને પરદેશમુખી નામે કર ઉઘરાવતા. સોથ એ શિવાજીની મૌલિક શોધ હતી. સોથ કોઈ ક્ષેત્રને બરબાદ ન કરવા બદલ અને તેના રક્ષણની જવાબદારી લઈને ઉઘરાવવામાં આવતો કર હતો. એપ્રિલ ઈસવીસન 1680માં શિવાજીનું મૃત્યુ થયું હતું. ઈસવીસન 1772માં માધવરાવના મૃત્યુ પછી તેનો નાનો ભાઈ નારાયણરાવ પેશવા બન્યો, પણ રાઘોબા રઘુનાથરાવ કંસમાં એ તેને ખૂન કરાવ્યું અને રાઘોબા પેશવા બન્યો. રાઘોબા પછી પૂનામાં ચાલતી 12 ભાઈઓની મંડળીની સહાયતાથી નારાયણરાવની વિધવા પત્ની ગંગાબાઈના પુત્ર સવાઈ માધવરાવને પેશવા બનાવવામાં આવ્યો. પેશવાઈની ખેંચાતાણમાં ગાયકવાડ, સિંધિયા, ભોસલે, હોલકર વગેરે મરાઠાઓ સરદારોમાં અંદરો અંદર કાવતરા રચાયા અને કુસુંપોનો લાભ અંગ્રેજોએ લીધો. સંઘર્ષો થયા જે મરાઠા વિગ્રહના નામે જાણીતો છે. ત્રીજો એંગ્લો મરાઠા યુદ્ધ 1818માં બાજીરાવ બીજાના પુત્રનો અંગ્રેજો સામે પરાજય થયો અને મરાઠા સામ્રાજ્યનો અંત આવ્યો. આજે આપણે શિવાજી વિશેની અથવા મરાઠા શાસન વિશેની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.